નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો karjansandesh news. જુઓ આજના તાજા અહેવાલ હૈદર પઠાણ સાથે. બોડેલીમાં ગણપતિ તહેવાર ટાણે 13 વર્ષીય યુવાનને ડીજેમાંથી કરંટ લાગતા મોત થયું. તહેવારને લઈ યુવાનનું મૃત્યુ થતાં પરિવારમાં ભારે આક્રંદ. બોડેલીના યુવાનને ગણપતિના આગમન સમયે કરંટ લાગતા મોત. બોડેલી ડભોઈ રોડ પર સર્કિટ હાઉસ પાસે રાત્રે લાગ્યો કરંટ. બોડેલી સેવા સદનથી ગણપતિ લઈને આવતા ડીજેમાંથી અચાનક કરંટ લાગતા બોડેલી અલીપુરા બેંક ઓફ બરોડાની પાછળ રહેતા શિવમ કુમાર કરણસિંહ બારૈયાને ગણપતિના આગમન સમયે ડીજેના ટેમ્પામાં કરંટ લાગ્યો હતો. કરંટ લાગતા યુવાનને બોડેલી સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડાયો હતો. ત્યાં હાજર રહેલા તબીબોએ શિવમ કુમારને ઉંમર વર્ષ 13ને મૃત જાહેર કર્યો હતો. બોડેલીને જાણેલી પોલીસને જાણ કરાતા પોલીસે કાયદેસરની કાર્યવાહી કરી મૃતકની લાશને બોડેલી સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે પોસ્ટમોર્ટમ અંગે મોકલી આપી હતી. હૈદર પઠાણ, karjansandesh news, Chhota Udepur.
મારું નામ ઉષાબેન અમિતકુમાર પટેલ છે, બરાબર. આઈસરના અંદર ગણપતિ બાપ્પાનું સ્વાગત કરીને ફૂલહાર કરીને ઘરે લાવતા હતા. તેના અંદર મારો ભાણિયો એવો શિવમ કરણસિંહ જોજવા ઘોડાના રહેવાસી સ્થળ બનાવ બન્યો શોરૂમની સામે. મને કાયદેસર સરકારી હોસ્પિટલમાં એડમિટ કરેલો હતો, એડમિટ કર્યો છે, બરાબર. પોલીસ કર્મી આવીને અમને એવું કહે છે કે જે બી થાય તે સવારે, એવી મને બાહેધરી આપે છે. જો આજે મારા ભાનાને આવું થયું, કાલ સવારે બીજા કોઈ છોકરાને થાય તેનું શું? મને જેવો ન્યાય નહીં મળે તો હું અહીંથી લાશ બી ઉઠાવવાની નથી. મને વહેલી તકે ન્યાય મળે અને કાયદેસર કાર્યવાહી થવી જોઈએ. કે અમે પોલીસને જાણ કરીશું. પોલીસને બોલાયા, પોલીસને બોલાવીને અમને પોલીસ આયા અને એવું કીધું.